Hi friends, good morning. Maa Khodiyar એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, TYBCom semester 5માં મેનેજમેન્ટ એકાઉન્ટમાં ગુણોત્તર વિશ્લેષણના આપણા દાખલા ચાલુ કરેલા છે અને એમાં આપણે પહેલાં ત્રણ ભાગ મેં તમને લખવાના કીધેલા હતા કે એ તમે ખાસ લખી દેજો. તો હું એવી આશા રાખા કે તમને હવે સૂત્ર આવડતા હશે અને નોટમાં તમે નોટ ડાઉન બધું કરતા હશો અને આપણા બધા દાખલા છે ને નોટમાં લખજો, બરાબર છે? એમાં જ તમારું આખું ચેપ્ટર કમ્પ્લીટ થઈ જશે. બીજું આના સિવાય કંઈ કરવાની જરૂર નથી રહેતી. ટોટલ 25 દાખલા હું જે કરાવવાનો છું, મોટા દાખલા આઈએમપી, એ ખાસ કરી જજો, બરાબર છે? એમાં પહેલો દાખલો તો મેં છે ને આ કરાવી લીધેલો છે અને આ બીજો દાખલો આજે છે, બરાબર? એટલે આવી રીતે આપણે દરરોજ બે ત્રણ બે ત્રણ વિડીયો મૂકશું ને આખું ચેપ્ટર તમારું આવી રીતે કમ્પ્લીટ થઈ જશે અને એમાં તમારા short question, long question, MCQ બધું જ આવી જશે. ચાલો, તો આજે આપણો આ એક દાખલો છે, બરાબર છે? હવે આમાં જો આ નફા નુકસાનનું પત્રક તમને અહીંયા આપેલું છે અને અહીંયા પાકું સરવૈયું આપેલું અને અહીંયા તમને છે ને 6 ગુણોત્તર આપેલા છે, આ 7 ગુણોત્તર, બરાબર છે? આની પહેલાંનો દાખલો આપણે થોડોક બેઝિક લીધેલો હતો, બરાબર? કે એમાં ખાલી પાકું સરવૈયું જ હતું અને આ દાખલો કેવો કે એમાં નફા નુકસાનનું પત્રક ને પાકું સરવૈયું બંને અલગ આપેલું, તો એ પરથી દાખલો ગણવાનો છે. એટલે આવા દાખલા પણ પૂછાય કે જેમાં નફા નુકસાનનું પત્રક સાથે આપે, તો અડધા સ્ટુડન્ટો ગભરાઈ જાય કે નફા નુકસાનનું પત્રક, પાકું સરવૈયું કેટલું અઘરું હશે, પણ બહુ ઇઝી છે. આખું લેક્ચર જોજો. ચલો, તો પહેલો અહીંયા તમને કાચા નફાનો ગુણોત્તર કહે છે, બરાબર? ચલો, પહેલાં અહીંયા આપણે લખીએ કાચા નફાનો ગુણોત્તર. કાચા નફાનો ગુણોત્તર બરાબર શું સૂત્ર આવે એનો? કાચો નફો છેદમાં વેચાણ ગુણ્યા 100. ચલો, કાચો નફો આપણી પાસે કેટલો છે? જો આ રહ્યો કાચો નફો, આપણે અહીંયા કશે આપેલો હશે. જો આ રહ્યો, કહી દીધો, આ રહ્યો. જો કાચો નફો કેટલો? 6 લાખ. તો અહીંયા 6 લાખ લખી દીધા. ચલો, થઈ ગયું. વેચાણ આપણે કેટલું આપેલું છે? જો ટોટલ વેચાણ આ રહ્યું 14,20,000 વત્તા 80, આ 14,20,000 ઉધાર વેચાણ છે અને 80,000 રોકડ વેચાણ છે. 14,20,000 અને વત્તા 80,000 એટલે 15 લાખ. 15 લાખ તમારું કુલ વેચાણ. તો 6 લાખ ભાગ્યા 15 લાખ ગુણ્યા 100. ચાલો, કેલ્સી લઈ લઉં, કેટલા થાય? ચાલો, તો કેલ્સી લઈ લઈએ આપણે. 6 લાખ ભાગ્યા 15 લાખ ગુણ્યા 100, તો 40% આવશે. કેટલો આવશે? 40%. આવી ગયું. ચાલો, તો કાચા નફાનો ગુણોત્તર, જો પહેલો ગુણોત્તર તો આપણે મળી પણ ગયો. કેટલું ઇઝી છે, 40% આપણો જવાબ આવી ગયો. એટલે ટૂંકમાં જો સૂત્ર તમને આવડતા હશે ને તો તમને આવડશે. મને કેવું, જો મને તો સૂત્ર યાદ હતું એટલે ફટાફટ કરી નાખ્યું ને. સૂત્ર હોવા જોઈએ, બરાબર? સૂત્ર યાદ હોવા જોઈએ. એટલે મેઇન ફોકસ મેં સૂત્ર પર કરાવું છું પહેલે, કારણ કે મને ખબર છે કે સૂત્ર વગર તમારું પરીક્ષામાં કંઈ પલ્લે નહીં પડવાનું. સૂત્ર આવડતા હશે તો જ બધું થશે. ચાલો, બીજું ચોખ્ખા નફાનો ગુણોત્તર પૂછેલો છે. બીજો કયો પૂછેલો છે? ચોખ્ખા નફાનો ગુણોત્તર.
ચલો, ચોખ્ખા નફાના ગુણોત્તરનું સૂત્ર શું આવે હવે એ જોઈએ. તો મેં તમને કીધેલું કે ચોખ્ખો નફો કેવો હોવો જોઈએ? તો વ્યાજ અને કરવેરા બાદ પછીનો ચોખ્ખો નફો હોવો જોઈએ. કયો છે? વ્યાજ અને કરવેરા બાદ પછીનો ચોખ્ખો નફો, બરાબર છે? છેદમાં વેચાણ ગુણ્યા 100. ચલો, જો વ્યાજ અને કરવેરા બાદ પછીનો ચોખ્ખો નફો, એટલે જો અહીંયા તમને ચોખ્ખો નફો ક્યાં આપેલો છે? હવે તમે જોશો ને અહીંયા શું લખે છે ખબર? અસાધારણ અને વિશિષ્ટ પ્રકારની રકમનો અગાઉનો ચોખ્ખો નફો કેટલો છે? 2,60,000. અને અહીંયા પાછો એક અલગથી ચોખ્ખો નફો 2,65,000. તો હવે તમે એ વિચાર કરશો સર કે આ 2,60,000 લેવાના કે 2,65,000 લેવાના? ચલો ધ્યાનથી જો, અસાધારણ અને વિશિષ્ટ પ્રકારની રકમને અગાઉનો ચોખ્ખો નફો, રકમનો અગાઉનો ચોખ્ખો નફો 2,60,000, અને પછી એની અંદર એ લોકોએ એડ કરેલું છે વિશિષ્ટ આઇટમોમાં મિલકત વેચાણનો નફો કેટલો? 5,000. અને પછી તમારે અહીંયા ચોખ્ખો નફો બીજો એ લોકો કેટલો બતલાવે? 2,65,000. ચાલો, તો સૌથી પહેલાં આપણે કેલ્સી લઈ લઈએ. કેલ્સી લઈ લીધી. ચલો, અહીંયા કયો ચોખ્ખો નફો કીધેલો છે? વ્યાજ અને કરવેરા બાદ પછીનો, બરાબર છે? હવે તમે એમ વિચાર કરશો સર અહીંયા તો કોઈ કરવેરાનો દર પણ નથી ને આમાં કેવી રીતે કરવાનો? હવે કરવેરાનો દર 50% એવું કોઈ આપ્યું નહીં તો કયો ચોખ્ખો નફો લેવાનો? આ 2,65,000 લેવાનો તો 2,60,000. તો એટલું યાદ રાખો કે ચોખ્ખા નફામાં છે ને કોઈ પણ દિવસ વિશિષ્ટ આઇટમો નહીં આવે. એટલે કઈ કઈ? મિલકત વેચાણનો નફો હોય, ખોટ હોય, ગમે તે મિલકત વેચાણનો નફો હોય એ નહીં આવે. એટલે કયો આવશે ખબર? અહીંયા સુધીના 2,60,000 છે ને એ જ આપણો આવશે. આ 5,000 કે અહીંયા ગમે તમને વિશિષ્ટ આઇટમોમાં ગમે તે આપ્યો ને એ નહીં આવે, બરાબર છે? શું આવે? અસાધારણ વિશિષ્ટ પ્રકારની રકમનો અગાઉનો ચોખ્ખો નફો 2,60,000 આપેલું છે ને, એટલે એ જ તમારો વ્યાજ અને કરવેરા બાદ પછીનો ચોખ્ખો નફો કહેવાય, બરાબર છે? નોંધ લખી દેજો એવું હોય તો કે અસાધારણ અને વિશિષ્ટ પ્રકારની રકમનો અગાઉનો ચોખ્ખો નફો એ જ તમારો શું કહેવાય? વ્યાજ અને કરવેરા બાદ પછીનો ચોખ્ખો નફો. ચાલો, તો અહીંયા લખી દઈએ આપણે 2,60,000. અને વેચાણ તમને આપેલું છે આ રહ્યું 15 લાખ, તો 2,60,000ના છેદમાં આપણે લખીએ 15 લાખ ગુણ્યા 100. ચલો કેલ્સી લઈ લઈએ. 2,60,000 ભાગ્યા 15 લાખ ગુણ્યા 100, 17.33% આવશે. કેટલા આવશે? 17.33%. ચલો આ બીજાનો આવી ગયો. ત્રીજું, ચલો અહીંયા જો ત્રીજું કયું પૂછેલું છે? સંચાલન ગુણોત્તર. ચલો સંચાલન ગુણોત્તર અહીંયા લખીએ. સંચાલન ગુણોત્તર બરાબર શું આવે? ચલો બોલો. વેચેલ માલની પડતર વત્તા સંચાલન ખર્ચ છેદમાં વેચાણ ગુણ્યા 100. ચલો ફ્રેન્ડ્સ, વેચેલ માલની પડતર ક્યાં છે આપણી પાસે? જો આ રહ્યું વેચેલ માલની પડતર, શરૂઆતનો સ્ટોક, ખરીદી, આખરનો સ્ટોક, એટલે ટોટલ વેચેલ માલની પડતર અહીંયા 9 લાખ તમને આપી દીધી. જોઈ લો આ શીર્ષક વેચેલ માલની પડતરનું. શરૂઆતનો સ્ટોક 2,10,000 વત્તા ખરીદી 9,30,000 અને આખરનો સ્ટોક 2,40,000 માઇનસ, એટલે 9 લાખ તમારો વેચેલ માલની પડતરનો આન્સર આપી દીધેલો છે લોકોએ, 9 લાખ.
ચલો, છેદમાં વેચાણ પણ આપણે જોઈ લીધું, 15 લાખ વેચાણ આપેલું છે. કેટલું છે વેચાણ? 15 લાખ ગુણ્યા 100. હવે મેઇન પ્રશ્ન એ કે સર સંચાલન ખર્ચ કોને કહેવાય? તો મેં તમને નહીં કીધું કે સંચાલન ખર્ચમાં કોઈ દિવસ વ્યાજનો સમાવેશ નહીં થાય, મિલકત વેચાણ નફો ખોટ એનો સમાવેશ નહીં થાય, બરાબર? ડિબેન્ચરનું વ્યાજ હોય, લોનનું વ્યાજ હોય, કોઈ પણ જાતનો વ્યાજનો સમાવેશ નથી થતો, બરાબર છે? હવે તમે મને એમ કહેશો ચલો સર આમાં સંચાલન ખર્ચ શોધાય કેવી રીતે? બોલો. તો મેં તમને નહીં કીધેલું સંચાલન ખર્ચમાં કોનો કોનો સરવાળો આવે ખબર? મેં તમને પેલું સરવાળાનું લિસ્ટ લખાવેલું હતું કે વહીવટી ખર્ચા, વેચાણ વિતરણ ખર્ચા, ઘસારો, બરાબર છે, કર્મચારી કલ્યાણ ખર્ચા, માંડી વાળવાના ખર્ચા, આ બધાનો સરવાળો કરી દો એટલે સંચાલન ખર્ચ મળી જશે. તો આમાં એ રીત અપનાવવાની. ચલો કેલ્સી જુઓ, સંચાલન ખર્ચમાં તમને છે ને જો કેટલા પ્રકારના ખર્ચા આપેલા છે આપણે જોઈ લઈએ. ટોટલ અહીંયા તમને છે ને 2,50,000 વત્તા 70,000, જો આ રહ્યા 2,50,000 વત્તા 70,000, 3,20,000 સંચાલન ખર્ચા આવે. કેટલા આવે? 3,20,000. બોલો મને કેવી રીતે ખબર પડી કે આને જ સંચાલન ખર્ચ કહેવાય? તો મને પેલું બેઝિક આવડતું છે, બરાબર છે? શું કે જો તમારા દાખલામાં વહીવટી ખર્ચા આવે કે ઘસારો આવે કે વેચાણ ખર્ચા આવે તો એનો સરવાળો મેં તમને કીધેલો હતો, ખબર છે કે વેચાણ વિતરણ ખર્ચા, વહીવટી ખર્ચા, પછી ઘસારો, તો એ બધું આવે એનો સરવાળો કરી દેવાનો. તો જો આ રહ્યા આની અંદર અન્ય ખર્ચામાં આપેલા છે, જો આ બે વસ્તુ 2,50,000 વત્તા 70,000 છે ને, આમાં મેં વ્યાજનો સમાવેશ નથી કર્યો. કેમ? કારણ કે મેં તમને કીધેલું હતું કે જે નાણાકીય ખર્ચા છે અથવા બિનધંધાકીય બાબતો છે એવા ખર્ચા આપણે નથી લેતા. ડિબેન્ચરનું વ્યાજ નથી લેતા, લોનનું વ્યાજ નથી લેતા, મિલકત વેચાણનો નફો થાય ખોટ થાય તો આપણે નથી લેતા. પણ શું લઈએ છે? તો આવા ખર્ચા કયા? વહીવટી ખર્ચા, વેચાણ વિતરણ ખર્ચા, ઘસારો, માંડી વાળવા પાત્ર રકમ, કર્મચારી કલ્યાણ ખર્ચા. તો આમાં જો આ બે ખર્ચા અહીંયા આપેલા છે જોઈ લો, તો આ બંનેનો આપણે સરવાળો કરી નાખ્યો એટલે સંચાલન ખર્ચ મળી ગયા. ચાલો તો 9 લાખ વત્તા 3,20,000 ભાગ્યા 15 લાખ ગુણ્યા 100 એટલે 81.33% આવશે. કેટલો આવશે આનો આન્સર? 81.33% લખી દો. ચલો થઈ ગયું 81.33%. ચલો હવે આગળ શું પૂછેલું છે? સ્ટોક ઉઠલાનો દર પૂછેલો છે, એટલે સ્ટોક ગુણોત્તર પૂછેલો છે. ચલો હવે ચોથું સૂત્ર આપણે અહીંયા લખીએ, સ્ટોક ઉઠલો. સ્ટોક ઉઠલો બરાબર શું આવે એનું સૂત્ર? તો વેચેલ માલની પડતર છેદમાં સરેરાશ સ્ટોક. વેચેલ માલની પડતરના છેદમાં શું આવે? સરેરાશ સ્ટોકનામાં ગુણ્યા 100 નહીં આવે, ધ્યાન રાખજો. ચલો વેચેલ માલની પડતર આપણે અહીંયા બેઠી આપેલી જ છે, જોઈ લો. આ રહી વેચેલ માલની પડતર 9 લાખ રૂપિયા ડાયરેક્ટ આપણે હમણાં અહીંયા લખી 9 લાખ. ચલો અહીંયા લખો 9 લાખ છેદમાં સરેરાશ સ્ટોકનું સૂત્ર શું આવે? શરૂનો સ્ટોક વત્તા આખરનો સ્ટોક છેદમાં 2. અહીંયા લખી દઈએ સરેરાશ સ્ટોક બરાબર શરૂનો સ્ટોક વત્તા આખરનો સ્ટોક છેદમાં 2. આ સરેરાશ સ્ટોક છે ને એનું સૂત્ર લખું છે મેં, જો અહીંયા ઉપર લખી દઉં નહીં તો પછી તમને ગૂંચવાડો થશે પાછો. અહીંયા લખી દઉં સાઈડ પર, સરેરાશ સ્ટોક બરાબર શરૂનો સ્ટોક વત્તા આખરનો સ્ટોક છેદમાં 2. ચલો, શરૂનો સ્ટોક કેટલો છે? જો અહીંયા રહ્યો, શરૂનો સ્ટોક 2,10,000 છે, આખરનો સ્ટોક 2,40,000 છે, બેઠો આપેલો જ છે. તો 2,10,000 વત્તા 2,40,000 છેદમાં 2. ચલો કરો, 2,10,000 વત્તા 2,40,000 છેદમાં 2, 2,25,000 આવશે સરેરાશ સ્ટોક. કેટલો આવશે? 2,25,000. ચાલો, તો છેદમાં અહીંયા લખી દઈએ, 9 લાખના છેદમાં 2,25,000 આપણો સરેરાશ સ્ટોક મળી ગયો. ચલો, 9 લાખ ભાગ્યા 2,25,000, તમારો જવાબ આવશે 4 વખત. કેટલી વખત આવે? 4 વખત. વખતમાં આવે, ખબર? નાનો જવાબ મેં લખાયેલો હતો, ટકામાં નહીં આવે, વખતમાં આવે. ચલો, આવી ગયો 4 વખત. 4 ગુણોત્તર આપણા પૂરા થઈ ગયા. ચલો, પાંચમો દેવાદાર ગુણોત્તર. તો અહીંયા આપણે લખીએ ઉપર દેવાદાર ગુણોત્તર. બોલો, દેવાદાર ગુણોત્તરનું સૂત્ર યાદ છે? શું આવે? દેવાદાર વત્તા લેણી હુંડી છેદમાં ઉધાર વેચાણ ગુણ્યા વર્ષના કામગીરીના દિવસ. ચલો, દેવાદાર અને લેણી હુંડી પાકા સરવૈયામાં આપી હશે. જો આ રહ્યો, અહીંયા નીચે જો આ રહ્યા દેવાદાર અને લેણી હુંડી. દેવાદાર 1 લાખના છે અને લેણી હુંડી 42,000ની છે. દેવાદાર 1 લાખ વત્તા લેણી હુંડી 42,000. ચાલો, ઉધાર વેચાણ દાખલામાં કશે કઈ વાત કરેલી છે ઉધાર વેચાણની? તો અહીંયા ઉધાર વેચાણની કોઈ વાત કરી નથી. તો આપણે મેં તમને શું કીધું કે ઉધાર વેચાણની કોઈ રજૂઆત નહીં કરી હોય તો કુલ વેચાણને જ ઉધાર વેચાણ માની લેવાનું. કુલ વેચાણ કેટલું છે? 15 લાખ. જો આ રહ્યું, આ બંને વેચાણનો સરવાળો 15 લાખ આપણે અહીંયા પહેલાં લખેલો જ હતો, તો છેદમાં 15 લાખ લખી દઈએ. અને વર્ષના કામગીરીના દિવસ તમને આપેલા જ છે, જો ઉપર અહીંયા કશે અહીંયા આપેલા જ હતા. આ રહ્યા જરૂરી ગણતરીઓ વર્ષના 360 દિવસ ગણવાના. 360 તમને નહીં આપતે તો આપણે 365 લેતા. ચલો, 360 દિવસ. ચલો કરો, 1 લાખ વત્તા 42,000 ભાગ્યા 15 લાખ ગુણ્યા 360, તો 34 દિવસ જવાબ આવશે. કેટલો આવશે? 34. જોઈ લઈએ આપણે પાછું એકવાર. 1 લાખ વત્તા 42,000 ભાગ્યા, જો છેદમાં છે ને ફ્રેન્ડ્સ, શું આવે? 14,20,000 આવશે ઉધાર વેચાણ. જો મેં તમને નહીં કીધું શાક પર વેચાણ એટલે ઉધાર વેચાણ થાય, સમજ પડે છે? શાક પર વેચાણ એટલે શું થાય? ઉધાર વેચાણ. તો જો અહીંયા ઉધાર વેચાણ ચોખ્ખું તમને કહી દીધું 14,20,000. અહીંયા હું કૌંસમાં લખી દઉં છું ઉધાર વેચાણ. જો હવે અહીંયા શું થયું ખબર? એ લોકોએ ઉધાર વેચાણ શબ્દ નહીં આપ્યો એટલે તમે ગૂંચવાઈ ગયા કે ભાઈ અહીંયા ઉધાર વેચાણ શબ્દ નથી એટલે કુલ વેચાણ નહીં લઈ લેવાનું. પણ એ લોકોએ છે ને ઉધાર વેચાણનું નામ બદલી ગયું. ઉધાર વેચાણનું બીજું નામ શું છે ખબર? શાખ પર વેચાણ. શું થાય? શાખ પર વેચાણ. તો ઉધાર વેચાણ તો અહીંયા આપેલું જ કહેવાય ને. આ 15 લાખ થોડી લેવાય, કેટલા લેવાય? 14,20,000 લેવાય કે નહીં? ચલો, તો છેદમાં શું લખી દેવાનું? 14,20,000. ચલો, તો આપણો જવાબ જોઈ લઈએ હવે. 1 લાખ વત્તા 42,000 ભાગ્યા 14,20,000 ગુણ્યા 100, હા, ગુણ્યા 360, એટલે 36 દિવસ તમારો જવાબ આવ્યો. કેટલો આવ્યો? 36 દિવસ.
જોઈ લો, હું પાછું સમજાવી લઉં છું. 1 લાખ વત્તા 42,000 ભાગ્યા 14,20,000 ગુણ્યા 360, 36 દિવસ તમારો જવાબ આવશે. ખબર પડી? આ 360 અહીંયા આપેલા હતા. આ 14,20,000 ક્યાંથી લીધા? તો જો અહીંયા શાખ પર વેચાણ એટલે ઉધાર વેચાણ જ થાય આપણા સૂત્ર પ્રમાણે. આ દેવાદાર પાકા સરવૈયામાંથી લીધા, લેણી હુંડી પણ પાકા સરવૈયામાંથી લીધી. જોઈ લો, પતી ગયું, 36 દિવસ આવી ગયો. ચાલો, પાંચમું પૂરું. છઠ્ઠું, ચાલુ ગુણોત્તર પૂછેલો છે. શું પૂછેલો છે? ચાલુ ગુણોત્તર. ચલો, ચાલુ ગુણોત્તરનો સૂત્ર. જો જ્યારે પણ તમને સૂત્ર હોય ને, સૂત્ર તમને પૂછવામાં આવે ને, તો તમને બે વસ્તુ યાદ હોવી જોઈએ. એક, સૂત્ર કેવી રીતે લખવાનું તે સૂત્રમાં શું આવે, અને બીજું કે સૂત્રનો જવાબ કેમાં લખાય, જેમમાં લખાય, ટકામાં લખાય, દિવસોમાં લખાય, એ તમને ખબર હોવી જોઈએ. ચાલુ ગુણોત્તરનું સૂત્ર શું આવે? ચાલુ મિલકત અને એના છેદમાં શું આવે? ચાલુ દેવા. ચાલો, હવે ચાલુ મિલકત અને ચાલુ દેવા કાં મળે? આપણે પાકા સરવૈયામાં મળે. ચાલો, ચાલુ મિલકત જો ક્યાં છે ચાલુ મિલકત? તો જો આ રહ્યું, એનું શીર્ષક છે. તો એમાં કેટલી વસ્તુ છે? સ્ટોક છે, દેવાદાર છે, લેણી હુંડી અને રોકડ શિલક. તો આ બધી વિગત ચાલુ મિલકતમાં જેટલી વિગત આવે ને બધાનો સરવાળો કરી દેવાનો. ચાલો, તો અહીંયાથી જો આ સ્ટોકથી લઈને રોકડ શિલક ચાલુ મિલકતમાં જેટલું આવે બધું લઈ લો. 2,40,000 વત્તા 1 લાખ વત્તા 42,000 વત્તા 1,18,000, 5 લાખ આવે. ચાલુ મિલકત કેટલી આવે? 5 લાખ. ચાલો, ચાલુ દેવા. તો એવી રીતે ચાલુ દેવાના શીર્ષકમાં જો દેવા બાજુ આ રહ્યું, બધું જ લઈ લેવાનું. ચાલુ દેવાની નીચે બધું આવે, બધું જ લઈ લેવાનું. ચાલો, જો 1,30,000 વત્તા 60,000 વત્તા 60,000, 2,50,000 આવશે છેદમાં. કેટલા આવશે? 2,50,000. કઈ કઈ વિગતો લીધી? જો ચાલુ દેવાના શીર્ષકમાં જે હતું ને બધું લઈ લીધું. 1,30,000, 60,000 ને 60,000, બરાબર છે. ચાલો, 5 લાખ ભાગ્યા 2,50,000, બે વખત, હા, બે જેમ એક વખતમાં નહીં આવે, બે જેમ એક, જેમ એકમાં જવાબ આવે, યાદ છે ને? ચાલો, પ્રવાહી ગુણોત્તરનો પણ જવાબ બે જેમ એકમાં આવશે. હા, એટલે જેમ એકમાં આવશે, ધ્યાન રાખજો, આ જેમ એકમાં આવે છે આના જવાબ. પ્રવાહી ગુણોત્તર બરાબર પ્રવાહી મિલકતના છેદમાં ચાલુ દેવા. ચાલો, ચાલુ દેવા તો આપણી પાસે છે જ, છેદમાં આપણે હમણાં જ શોધ્યા આ રહ્યા 2,50,000. ચાલો, પ્રવાહી મિલકત કેવી રીતે શોધાય? તો પ્રવાહી મિલકતનું ખબર મેં તમને સૂત્ર લખાયેલું હતું, ચાલુ મિલકતમાંથી શું માઇનસ કરી દેવાનું? છેવટનો સ્ટોક ખાલી માઇનસ કરી દેવાનો, બરાબર છે? પ્રવાહી મિલકતનું સૂત્ર. તો ચાલુ મિલકતમાંથી અહીંયા હું સાઈડ પર લખી દઉં છું, જો ચાલુ મિલકતમાંથી સ્ટોક માઇનસ કરી દેવાનો એટલે તમને પ્રવાહી મિલકત મળી જાય. તો ટોટલ ચાલુ મિલકત ટોટલ આ રહી, આપણે હમણાં જ શોધેલ ટોટલ 5 લાખ. તો પહેલાં કેલ્સીમાં લખીએ 5 લાખ, એમાંથી છેવટનો સ્ટોક જો આ રહ્યો 2,40,000. પાકા સરવૈયામાં જે સ્ટોક આપેલો હશે છેવટનો સ્ટોક કહેવાશે. જો આ રહ્યો 2,40,000 આપેલો છે, તો 5 લાખ માઇનસ 2,40,000 એટલે ઉપર કેટલા આવશે? 2,60,000.
અહીંયા હું ગણતરી બતાવી દઉં છું. 5 લાખ માઇનસ કેટલા કર્યા? 5 લાખ માઇનસ આપણે આ રહ્યા જે છેવટનો સ્ટોક 2,40,000. તો 5 લાખ માઇનસ 2,40,000 એટલે આપણો આવ્યો 2,60,000. ચલો 2,60,000 ભાગ્યા 2,50,000 તો 1.04 જવાબ આવ્યો. 1.04 જેમ 1, 1.04 જેમ 1 આવી ગયો. હવે પતી ગયો. જો સાતે સાત જ સાત જ ગુણોત્તર પૂછેલા હતા, પતી ગયા. તો ફ્રેન્ડ્સ, તમે જ્યારે છે ને દાખલો જોયો હશે ને, તમને એવું લાગ્યું કે આ તો બહુ મોટો દાખલો હશે, નફા નુકસાનનું પત્રક છે, પાછું પાકું સરવૈયું છે, તો કેટલું બધું હશે. પણ આમાં છે ને બેઝિક પોઈન્ટ આમાં શું આવ્યો ખબર? નાના નાના પોઈન્ટ તમને શીખવાડું ને તો આ આમાં જે ચોખ્ખો નફો હતો ને, ચોખ્ખો નફો, એમાં વ્યાજ અને કરવેરા બાદ પહેલાંમાં મેં તમને નવો પોઈન્ટ કયો શીખવાડ્યો કે ભાઈ અસાધારણ અને વિશિષ્ટ પ્રકારની રકમનો અગાઉનો ચોખ્ખો નફો 2,60,000 એ જ આપણે લઈ લેવાનો. એ પહેલાં તો નવો પોઈન્ટ આવ્યો. પછી બીજું શું શીખવાડ્યું આમાં? સંચાલન ખર્ચમાં તમને શું શીખવાડ્યું? પેલો વહીવટી ખર્ચ, વેચાણ વિતરણ ખર્ચ, ઘસારો, માંડીવાળાની રકમ, એનો સરવાળો, એટલે આ બંનેનો સરવાળો એ આપણે મળી ગયો, બરાબર છે. એટલે સંચાલન ખર્ચ 3,20,000 આવી ગયો. પછી આ દેવાદારના ગુણોત્તરમાં આપણે શીખવા મળ્યું કે છેદમાં જે ઉધાર વેચાણ આપણે લખ્યું પેલું એ 14,20,000, જો એનું બીજું નામ શું હતું? શાખ પર વેચાણ. એટલે એમાં આપણી ભૂલ થઈ હો, 15 લાખ આપણે ભૂલથી લખી કાઢેલા, પણ એ નહીં આવે. કેટલા આવે? 14,20,000. તો જો આપણે પછી સુધારને 14,20,000 લખ્યા, બરાબર છે. અને 360 દિવસ આપેલા જ હતા અંદર. ચાલો, અને આ પ્રવાહી ગુણોત્તરમાં આપણે શું કર્યું? કુલ જેટલી ચાલુ મિલકત હતી એમાંથી ખાલી છેવટનો સ્ટોક નહીં લેવાનો બસ. એટલે આપણી કેટલી આવે? 2,60,000 અને છેદમાં ચાલુ દેવા 2,50,000 ને એનો જવાબ જે આવે જેમ એકમાં આવે, આ બંનેનો જવાબ પતી ગયો. તો અહીંયા આપણો આ દાખલો પૂરો થાય છે. હવે આપણે જો તમે એવું નહીં માનતા કે આ તો બહુ હેલ્લા દાખલા છે ને આ તો આવડશે અમને, એવું નહીં કરતા. બેઝિક પાયો જે હોય ને એ પાક્કો હોવો જોઈએ. ને પહેલાં હું તમને એવા જ દાખલા કરાવવા, પછી છે ને 5 દાખલા પૂરા થાય ને પછી જે દાખલા આવશે ને એને પર ખાસ ધ્યાન આપજો. ખબર પડી? મેં તમને કીધું કે 5 દાખલા મેં ઉદાહરણમાંથી લીધેલા છે એકદમ આઈએમપી, 10 દાખલા મેં સ્વાધ્યાયના MOST IMP લીધેલા છે અને બીજા જે 10 દાખલા છે એ એક્સ્ટ્રા આઈએમપી લીધેલા છે બીજા, બરાબર છે. એટલે જોજો ને છેલ્લા જે 20 દાખલા કરાવવા ને એ ખાસ જોજો. આ 5 દાખલા તો તમને આવડશે, પણ છેલ્લા 20 દાખલા ખાસ જોજો, બરાબર છે ફ્રેન્ડ્સ. અને આમાં આપણા બહુ બધા બહુ બધા ભાગ આવશે એમ માની લો, બરાબર. લગભગ છે ને 30ની આજુબાજુ તો ભાગ આવશે જ, કારણ કે જો આના 25 ભાગ તો આના આવશે દાખલાના, બરાબર છે. 3 ભાગ સૂત્રના મૂક્યા એટલે 28 થયા ને બીજા 2 ભાગ શોર્ટ સમના આવી જાય અને એમસીક્યુના, એટલે લગભગ 30ની આજુબાજુ ભાગ રહે. તો વિચાર કરો ગુણોત્તર વિશ્લેષણ તમારું 30 ભાગ, પહેલા ભાગથી 30 ભાગ સુધીનું તમે ગુણોત્તર વિશ્લેષણના મારા વિડીયો જોશો ને તો તમે આરામથી પાસ થઈ જશો. અને આ પાસ થવાની તો વાત દૂર, બરાબર છે. ઇન્ટરનલ પરીક્ષામાં જ તમારા માર્ક્સ સારા આવી જશે, પહેલી વાત તો એ ખબર પડી. અને તમે કોલેજ જશો ને એ પહેલાં તમને બધું આવડતું થઈ જશે. એટલે અમુક સ્ટુડન્ટો કેવા છે કે પાછળ રાહ જોઈ છે કે ભાઈ પરીક્ષા હોય ત્યારે જોવાય, હમણાં શું છે અંદર રિઝલ્ટ નહીં આવ્યું ને હમણાં કે નહીં તૈયારી ચાલુ કરીએ, એવું પણ હોય બધા. પણ મેં શું કહેવું કે તૈયારી ચાલુ કરી દેવાની. પછી છેલ્લે છે ને કેવું હોય કે આગ લાગે ને ત્યારે પાણી શોધવાની જવાનું, ખબર પડી. પહેલેથી આપણે છે ને બધી તૈયારી રાખવાની જ, ખબર પડી? એટલે પછી એકદમ શાંતિ, પછી તમારે થિયરી વિષય પર ધ્યાન આપવાનું. અને જો મારા આ બધા વિષય પતી જાય ને ભણાવવાના, એટલે થિયરી વિષય બી ચાલુ કરી દેવા, બરાબર? ચલો, અને બીજી એક વસ્તુ મારે કહેવાની છે, ધ્યાન રાખજો કે આપણો આ નંબર મારો લઈ લો, 7433858780, બરાબર છે? આ નંબર જો તમે હમણાં સેમ 5ના આપણા વિડીયો જોતા હો, બરાબર છે, ગમે તે યરમાં હો કે તમે જોતા હો સેમ 5ના વિડીયો, ગમે તે સ્ટુડન્ટ હોય એના નંબર પર મેસેજ કરો, બરાબર છે? હું તમને મારા ગ્રુપમાં એડ કરી દેવા સેમ 5ના. અને જે પણ કંઈ આપણા વિડીયો આવશે, બરાબર, જે પણ પીડીએફ મટીરિયલ કે પેપર એવું કંઈ બી હોય, આ બધા વિડીયોની લિંક હું તમને છે ને એ ગ્રુપમાં મોકલું છું બધાને, એટલે તમને મળી જશે પહેલાં, બરાબર? એ ગ્રુપમાં તમે જો તો 1થી 5એ 5 ભાગ, 1થી 6 ભાગ, જેટલા ભાગ મેં ચલાવું ને જેટલા ચેપ્ટર એ બધા ગ્રુપમાં અંદર હોય, બરાબર? એને પરીક્ષાના છેલ્લા સમય સુધી રહેવું નહીં કે ડિલીટ થઈ જાય, ખબર પડી? એટલે બધું જ છે. તો આ નંબર મારો છે, આની પર તમે મેસેજ કરી દો, તમારું નામ લખી દો, બરાબર છે, સેમ લખી દો ને ગ્રુપમાં એડ કરવાનું છે એવું લખી દેજો, એટલે હું તમને સેમ 5ના આપણા ગ્રુપમાં એડ કરી દેવા, બરાબર? ચલો ફ્રેન્ડ્સ, તમારો આભાર.